ઉમેદવારોની પસંદગી મુદ્દે આવતીકાલે દિલ્હીમાં સીઈસીની બેઠક મળશે, જેમાં ઉમેદવારોના નામની ચર્ચા કરાશે. બેઠકમાં અમિત ચાવડા અને પરેશ ધાનાણી સહિતના નેતાઓ હાજર રહેશે. ઉમેદવારોના નામ મુદ્દે અમિત ચાવડાએ કહ્યું કે હજુ સુધી બાકી રહેલી બેઠક માટે નામ નક્કી કરાયા નથી. આવતીકાલ સાંજ સુધીમાં ઉમેદવારોના નામ નક્કી કરાશે. આ ઉપરાંત પેટા ચૂંટણીના ઉમેદવારોના નામની પણ ચર્ચા કરાશે અને શક્યતા છે કે નામની જાહેરાત પણ કરી દેવામાં આવે.
સાથે ઉમેદવારની પસંદગી પ્રક્રિયા અને ફોર્મ ભરવાથી પ્રક્રિયાથી લઈ પ્રચાર પ્રસાર, કેન્દ્રીય નેતૃત્વ જ્યારે આવે ત્યારે એની જાહેર સભાઓનું આયોજન, દરેક જિલ્લાઓમાં વોર રૂમ શરૂ કરવાની કાર્યવાહી અને તમામ ચૂંટણીલક્ષી બૂથ મેનેજમેન્ટ સુધીના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ દ્વારા તમામ રીતે તૈયારી પૂર્ણ કરી અને લોકસભાની ચૂંટણીમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.